હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy learning હબમાં આપણું સ્વાગત છે. ફરી આપણી સેવામાં પાંબર સર. એટમ્સ, પરમાણુ પર આધારિત આજે આપણે MCQ solve કરવાના છે. સ્ટાર્ટિંગ લેવલ ઉપર બેઝિક ક્વેશ્ચન હશે, એને પણ આપણે આવરી લેશું. સ્ટેપ બાય સ્ટેપ પાર્ટ હશે, સ્લો, એકદમ સ્લો, ધીરે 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 સ્ટેપ આપણે વધતા જશું, ધીરે ધીરે હાર્ડનેસ પણ વધતી જશે. આપણે જઈએ ટોપિક વાઇઝ MCQ જોવાના છે. તો આજે આપણે પરમાણુ મોડેલ, તમે સ્ટાર્ટિંગમાં ચેપ્ટરની અંદર જેનો અભ્યાસ કર્યો છે એવા થોમ્સનનું પરમાણુ મોડેલ, રુથરફોર્ડનું પરમાણુ મોડેલ, એ પરમાણુ મોડેલ પર આધારિત અને લાસ્ટ આલ્ફા કણના પ્રક્રિયા માટે ગાઈગર માર્સડનના પ્રયોગ પર આધારિત આપણે MCQ જોવાના છે. આ બધા પોઈન્ટ્સના MCQ એકદમ લો લેવલના હોય છે, તો MCQ તરફ આપણે આગળ વધીએ. બહુ શોર્ટ એન્ડ સ્વીટ, ઝડપથી પતી જાય એવા છે. ચાલો, તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. MCQ પહેલો, પરમાણુમાં ઇલેક્ટ્રોન શાના કારણે રહી શકે છે? તમને ખ્યાલ જ છે મિત્રો, પરમાણુનું સ્ટ્રક્ચર કેવું હોય છે? ન્યુક્લિયસ હોય છે, આજુબાજુ કક્ષા હોય છે. રેડી? એ કક્ષાની અંદર જે ઇલેક્ટ્રોન છે એ કેને કારણે રહી શકે? તો કે ન્યુક્લિયસનો વિદ્યુતભાર જેડી હોય છે, ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઈ. તો એમની વચ્ચે આ બંને ન્યુક્લિયસના વિદ્યુતભાર અને ઇલેક્ટ્રોનના વિદ્યુતભાર વચ્ચે લાગતું જે કુલંબ બળ છે કે F is equal to 1 upon 4 pi epsilon 0 ZD into E divide by R square. તો આ જે કુલંબ બળ છે એને કારણે આ કુલંબ બળ લાગે છે, એટલે ઇલેક્ટ્રોન આ કક્ષાની અંદર શું રહે છે? જકડાયેલ રહે છે, રાઈટ? તો આમની વચ્ચે ન્યુક્લિયસ અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતું કુલંબ બળ એ ઇલેક્ટ્રોનને કક્ષામાં જકડાયેલો રાખે છે. તો આનો જવાબ છે, તો આન્સર તમારો આવશે એ કુલંબીય બળ, રાઈટ? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? મેં તમને અહીંયા સમજૂતી પણ એ આપી છે. ઓકે, રેડી? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. રુથરફોર્ડનું આલ્ફા કણ પ્રક્રિયાનો પ્રયોગ સૂચવે છે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરે છે, ન્યુક્લિયસની આસપાસ અવકાશમાં ઇલેક્ટ્રોન પ્રકીર્ણન પામે છે, પરમાણુના કેન્દ્રમાં ભારે દળ નથી, બધા જ ઇલેક્ટ્રોનના વેગ સમાન છે. આલ્ફા કણના પ્રકીર્ણનો પ્રયોગ, એ તો તમને બધાને ખબર છે કે આ ન્યુક્લિયસ છે, આ બાજુ જુદી જુદી કક્ષાઓ છે, જોઈ શકો છો. આ કક્ષાઓની અંદર શું હોય છે?
જુદી જુદી શેલમાં ઇલેક્ટ્રોન હોય છે અહીંયા. રેડી? ચાલો, તો આલ્ફા કણ આવે છે, અથડાય છે, પ્રકીર્ણન પામે છે. રેડી? આલ્ફા કણ છે. તો આ બધા જુદી જુદી દિશામાં અવકાશમાં આલ્ફા કણનું શું થાય છે? પ્રકીર્ણન. આને શું કહેવાય? પ્રકીર્ણન. રેડી? જ્યારે પરમાણુની અંદર ઇલેક્ટ્રોન સાથે અથડાય છે આલ્ફા કણ, આ બધા આલ્ફા કણના વેગ સદિશ છે. આલ્ફા કણ એ પરમાણુની અંદર કક્ષાની અંદર ઇલેક્ટ્રોન સાથે અથડાય છે ત્યારે એનો જુદી જુદી દિશાની અંદર શું થાય છે? પ્રકીર્ણન થાય છે. તો આવો કંઈક જવાબ હોવો જોઈએ. ન્યુક્લિયસની આસપાસના અવકાશમાં, એટલે કે આસપાસના અવકાશ છે એમાં ઇલેક્ટ્રોન પ્રકીર્ણન પામે છે. Exactly right. તો આન્સર બી એ તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. રેડી? ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, ક્લિયર? આગળ વધીએ. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. શું છે? થોમ્સનના પરમાણુ મોડેલ અનુસાર, મિત્રો તમે ભણી ગયા છો થોમ્સનનું પરમાણુ મોડેલ શું કહે છે કે એક સમાન ગોળાકાર ભાગમાં સમાંગ રીતે વિતરિત થયેલો ધન વિદ્યુત ભાર હોય છે અને એમની વચ્ચે ચોક્કસ સ્થાન ઉપર ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય છે. એને ઉદાહરણ એક્ઝામ્પલ આપ્યું હતું, જેમ તરબૂચની અંદર લાલ કલરનો જે ગર્ભભાગ છે આખા તરબૂચમાં વિતરિત થયેલો હોય છે અને એમની વચ્ચે જે કાળા કલરના બિયા છે એ ઇલેક્ટ્રોન છે અને લાલ કલરનો જે ગર્ભભાગ છે એ ધન વિદ્યુત ભાર છે. એટલે આ મોડેલનું નામ જે જે થોમ્સને વોટરમેલન મોડેલ પણ આપેલું. એટલે આની અંદર પરમાણુના એક સૂક્ષ્મ ગોળાકાર ભાગમાં સમાંગ રીતે ધન વિદ્યુત ભાર પથરાયેલો હોય છે અને એની અંદર અમુક ચોક્કસ સ્થાન ઉપર ઇલેક્ટ્રોન હોય છે. તો ચેક કરી લઈએ, ઓપ્શન એ શું છે? પરમાણુ સૂક્ષ્મ ગોળાકાર વિસ્તારમાં સમાંગ રીતે વિતરિત થયેલો ધન વિદ્યુત ભાર, આ સાચું છે બિલકુલ. અને તેમાં છૂટા છૂટાપણે ચોક્કસ રીતે વિતરિત થયેલા ઇલેક્ટ્રોન હોય છે. Exactly right. તો પહેલો જ ઓપ્શન સાચો ઓપ્શન છે, એટલે બીજો ઓપ્શન વિચારવાનું રહેતું જ નથી. તો આ સાચો ઓપ્શન છે અને આના ઉપરથી જ જે જે થોમ્સને આ મોડેલનું નામ આપ્યું હતું watermelon model, pulp pudding model. It's okay. ચાલો, તો answer A is the right answer. Next question તરફ આપણે આગળ વધીએ. ગાઈગર માર્સડનના પ્રયોગમાં 7.7 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતું આલ્ફા કણ ન્યુક્લિયસથી પાછા ફરતા પહેલા ક્ષણભર સ્થિર થાય છે, તો એ માટેનું ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ, એટલે કે આલ્ફા કણ જ્યારે હેડોન અથડામણ કરે છે ત્યારે ન્યુક્લિયસથી એના લઘુત્તમ અંતરને આપણે ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ કહેવાય. મીન્સ કે આવું કંઈક હોય છે. ચાલો, આ ન્યુક્લિયસ છે. ઓકે, આલ્ફા કણ જ્યારે આવે છે ત્યારે અહીંયા હેડોન અથડામણ કરીને રિટર્ન જાય છે, ત્યારે આ જે અંતર છે એ કહેવાય R0. આ means distance of closest approach. Ready? તો આપણે R0, તો આલ્ફા કણ જ્યારે આ બાજુથી આવતો હોય ત્યારે મહત્તમ ગતિ ઉર્જા સાથે આવે ને જ્યારે અહીંયા અથડાય છે ત્યારે એનું ગતિ ઉર્જાનું રૂપાંતર શેમાં થઈ જતું હોય છે? સ્થિતિ ઉર્જામાં. રેડી ને? આલ્ફા કણ આવે છે ત્યારે ગતિ ઉર્જા સાથે આવે અને જ્યારે એડોન અથડામણ કરે ત્યારે એની બધી જ ગતિ ઉર્જાનું રૂપાંતર શેમાં થઈ જાય? સ્થિતિ ઉર્જામાં થઈ જાય. હે, તો ગતિ ઉર્જા બરાબર સ્થિતિ ઉર્જા. તો અહીંયા તમને ગતિ ઉર્જા ઈ બરાબર સ્થિતિ ઉર્જા 1 upon 4 pi epsilon 0 Q1 Q2 છેદમાં R0. Ready ને? સ્થિતિ ઉર્જા છે. ગતિ ઉર્જા એકચ્યુઅલી આપી દીધી છે, આને કે લઈ લઉં છું તો ઈ બરાબર અહીંયા થશે કે Q1 એટલે આલ્ફા કણનો વિદ્યુત ભાર મિત્રો 2E, okay, ન્યુક્લિયસનો વિદ્યુત ભાર ZE divide by R0. આપણે R0 જોઈએ છે તો એને સૂત્રનો કર્તા બનાવી દો, તો અહીંયા થશે 2 K Z E square divide by E. આવી ગયું? ચાલો, આ સૂત્ર તમને મળી ગયું ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચનું. આની અંદર તમે જોવા જાઓ તો ઈ આપ્યું છે 7.7 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. આને હું ટ્રાન્સફર કરી નાખું તો 7.7 ઇન્ટુ 10ની 6, 1.6 10 raise to minus 19, right? સાથે સાથે ઝેડ છે તો અહીંયા આપ્યું નથી એટલે સોનાનો લઈ લઈએ છે, કારણ કે આપણે થિયરીની અંદર, બરાબર ને, સોનાનું પરમાણુ લીધું હતું તો એનો પરમાણુ ક્રમાંક છે 79. કે આપણે ખબર જ છે વિદ્યુતની અંદર 9 ગુણ્યા 10ની 9 એસઆઈ સિસ્ટમ ઇન્ટરનેશનલ, એ તો ખબર જ હોય. ચાલો મૂકી દઈએ કિંમત, જોઈએ તો R0 is equal to 2 9 10ની 9 79 1.6 10 raise to minus 19 into 1.6 10 raise to minus 19 divide by E 7.7 10ની 6 into 1.6 10 raise to minus 19. આ જૂલમાં આવી જાય. રેડી? ચાલો એક ઉડી જશે. R0 is equal to 18 79 1.6 7.7 10 raise to 6 16 minus 16. R0 is equal to 3032. આનું કેલ્ક્યુલેશન કરીએ તો 3032 ટ્રાય કરી લેજો, કેલ્ક્યુલેશન ગણતરી કરીને ગુણાકાર જ છે, તમને આવડી જશે. આની આજુ એવરેજ લખું છું ઇન, રાઈટ?
10ની -16 મીટર. ચાલો, એક પોઈન્ટ ખસેડી લો, તો R zero is real equal to 30.3 10ની -15 metre. Okay, તો R zero is real equal to 30.3 15 metre એટલે ફર્મી મીટર. ચાલો, રેડી. તો આ એનો આન્સર છે 30.3 ફર્મી મીટર. Check it. આ 30.3નો આવે ને કદાચ 295 કે 300 આવે તો બી ચાલશે. રેડી? ચાલો, તો આવી ગયું 30.3 fermi metre is right, is real equal to. ચાલો, ક્લિયર. તો આવા તો ઘણા બધા MCQs આવશે. ઘણાની અંદર વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર એલર્ટ કરી દઉં છું, કોઈનામાં ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ મેળવવાનું આવશે કોઈ MCQની અંદર, કોઈની અંદર ડાયરેક્ટલી ઉર્જા પણ મેળવવાની આવશે, કોઈમાં પરમાણુ ક્રમાંક પણ મેળવવાનો કહેશે. સૂત્ર એકનું એક જ છે કે જ્યારે હેડોન અથડામણ કરે છે ત્યારે એની ગતિ ઉર્જાનું રૂપાંતર સ્થિતિ ઉર્જામાં થાય છે. તો આવા ઘણા બધા MCQ હમણાં આગળ આવશે, તમને હોમવર્કમાં મેં આપેલા જ હશે, તમારે ગણવાનું છે. મેન સૂત્ર આપણું આ જ છે, રાઈટ? આમાં જ તમારે જે હોય મૂકી દેવાનું છે. વિદ્યુત ભાર અલગ અલગ હોય તો મૂકવાના છે, રાઈટ? કોઈ બી એક વસ્તુ તમને મેળવવાની કહેશે. Is clear? Okay, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. થોમ્સનના પરમાણુ મોડેલ અનુસાર શું પરમાણુમાંથી વિકિરણનું ઉત્સર્જન શક્ય નથી? પરમાણુમાંથી માત્ર એક જ તરંગ લંબાઈનું વિકિરણ ઉત્સર્જિત થાય છે. પરમાણુમાંથી સતત રીતે વિતરિત તરંગ લંબાઈવાળું વિદ્યુત ચુંબકીય વિકિરણ ઉત્સર્જિત થાય છે. સંપૂર્ણ કાળા પદાર્થના વિકિરણના ઉર્જા વિતરણ વક્રો સમજાવી શકાય છે. તો થોમ્સનના મત અનુસાર પરમાણુ સતત તરંગ લંબાઈના વિકિરણનું ઉત્સર્જન કરે છે અને અહીંયા જ તે એ નિષ્ફળ જાય છે, આપણે બધાને ખબર છે. એટલે થોમ્સન આ વાતને સમર્થન આપે છે, પણ આ રિયાલિટી નથી, આપણે બધાને ખબર છે, રાઈટ? તો ઓપ્શન સી આ સાચો જવાબ છે થોમ્સનના મત અનુસાર, રાઈટ? પણ આ ખોટું છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. જ્યારે ઇમ્પેક્ટ પેરામીટર ખાલી જગ્યા હોય છે ત્યારે ખાલી જગ્યા સંઘાત થાય છે. સિમ્પલ વાત છે. ઇમ્પેક્ટ પેરામીટર જ્યારે આ ન્યુક્લિયસ છે, આ જુદી જુદી કક્ષાઓ છે, ઓકે? જ્યારે આલ્ફા કણ ન્યુક્લિયસ સાથે હેડ ઓન અથડામણ કરે છે, કઈ અથડામણ? ત્યારે ઇમ્પેક્ટ પેરામીટર 0 હોય છે, ત્યારે હેડ ઓન અથડામણ થાય. રેડી? જ્યારે ઇમ્પેક્ટ પેરામીટર 0 હોય છે ત્યારે હેડ ઓન અથડામણ થાય છે, ત્યારે પ્રકીર્ણન કોણ 180 ડિગ્રી હોય છે, રાઈટ? એટલે ઇમ્પેક્ટ પેરામીટર 0 ત્યારે હેડ ઓન સંઘાત અથડામણ થાય. હેડ ઓન અથડામણ એટલે ઓપ્શન બી આ સાચો જવાબ છે, રાઈટ? આ બંને જ્યારે પ્રકીર્ણ કોણ 180 હોય ત્યારે પણ હેડ ઓન અથડામણ થાય, બેકવર્ડ દિશામાં એનું પ્રકીર્ણ થાય. તો is real clear? ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. જેમ ઇમ્પેક્ટ પેરામીટરનું મૂલ્ય મોટું તેમ પ્રકીર્ણ કોણ કેવો? ભાઈ, બી મોટો તેમ પ્રકીર્ણન કોણ નાનો. રેડી? અને જેમ બી નાનો એમ પ્રકીર્ણ કોણ મોટો. બી ઝીરો હોય ત્યારે પ્રકીર્ણ કોણ સૌથી મોટો 180 ડિગ્રી હોય, ખ્યાલ છે ને? એટલે આ આવે બી મોટો તો પ્રકીર્ણ કોણ નાનો, તો ઓપ્શન બી સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. 10 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતો આલ્ફા કણ હેડ-ઓન સંઘાત અનુભવે છે. ઝેડ 50 પરમાણુ ક્રમાંક ધરાવતો ન્યુક્લિયસથી તેનું ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ. ફરી પાછો આવ્યો, હોમવર્કમાં આપ્યો છે પણ ફરી એકવાર કહી દઉં છું. અહીંયા ઉર્જા આપી છે તમને 10 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે 10 ગુણ્યા 10ની 6, 1.6 10ની માઇનસ 19 જૂલ. વિદ્યાર્થી આ લઈ લેજો. અહીંયા ઝેડ આપ્યો છે 50, તો આર ઝીરો મેળવવાનું કીધું છે. નો પ્રોબ્લેમ, આલ્ફા કણ છે એટલે એનો વિદ્યુત ભાર તમને ખબર, એટલે મોટા અંતરે ગતિ ઉર્જા બરાબર નાના અંતરે સ્થિતિ ઉર્જા, એટલે કે Q1 Q2 છેદમાં આર ઝીરો. ચાલો અહીંયા લખી દઉં છું, ઈ બરાબર કે ક્યુ વન એટલે ટુ ઈ આલ્ફા કણનો વિદ્યુત ભાર, જેડી એટલે ન્યુક્લિયસનો વિદ્યુત ભાર, જેમાં distance of closest R zero. આને સૂત્રનો કર્તા બનાવી દો એટલે આવશે 2 K Z E square by E. It's okay. ચાલો આમાં કિંમત મૂકશો, તમને જવાબ મળી જશે. ક્લિયર? ઓકે. ઝેડ ઉપર છે એટલે આ તો આવે જ નહીં, પોસિબલ જ નથી. આ ત્રણમાંથી આવશે લગભગ, અપ્રોક્સિમેટલી તમને મળી જશે. તો તમારે જાતે કરવાનો છે, આમાં વેલ્યુ મૂકીને બાકી બધું આવી ગયું છે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. 1/2 mv square ગતિ ઉર્જા ધરાવતા હિલિયમના ન્યુક્લિયસને જેડી વિદ્યુત ભાર વાળા ભારે ટાર્ગેટ ન્યુક્લિયસ તરફ ફેંકવામાં આવે છે, તો હિલિયમ ન્યુક્લિયસનું ભારે ન્યુક્લિયસથી લઘુત્તમ અંતર ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય છે. ચાલો આટલી ઉર્જા આપેલી જ છે, ગતિ ઉર્જા, એટલે એ બરાબર અહીં આપેલું છે 1/2 mv square. જ્યારે ન્યુક્લિયસ સાથે લઘુત્તમ અંતર એટલે ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ એ જ મેળવવાનું છે, તો ઈ બરાબર U, E is equal to 1/2 mv square, આ બરાબર K Q1 Q2 upon R zero. વિદ્યુત ભાર તો આપ્યા જ છે, જેડી છે. વિદ્યુત ભારની કોઈ જરૂર નથી કારણ કે આમાં પૂછ્યું છે વેગના સમપ્રમાણમાં છે, દળ છે, શું છે ચેક કરી લઈએ. આર ઝીરો ને ત્યાં લઈ જઈએ, પેલાને નીચે લઈ લઈએ, એટલે શું થશે? R zero is equal to K Q1 Q2 divide by M V square by two, two પર લઈ લેશું. તો R zero proportional to one upon V square છે તથા R zero proportional to one upon M, right? આ બેમાંથી કોઈ એક ઓપ્શન છે, જોઈ લો. વન અપોન વી ની ચાર ઘાત no, one upon Z cube no, V square no, one upon M yes. તો ઓપ્શન ડી દળના વ્યસ્ત પ્રમાણમાં છે, જોઈ શકો છો. રેડી ને? તો આ બી સાચો છે, આ સાચો છે, પણ એવો ઓપ્શન છે નહીં. તો ક્લિયર? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, 5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતો આલ્ફા કણ સ્થિર યુરેનિયમ સાથે અથડાય છે. અથડામણ અનુભવીને 180 ડિગ્રીના ખૂણે પ્રકિર્ણ પામે છે. તો ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચનું મૂલ્ય કેટલું હોય? રાઈટ, ઓકે, 180 ડિગ્રીના કોણે પ્રકિર્ણ પામે છે તો ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ, સીધું સૂત્ર ઈ બરાબર K Q1 Q2 upon R zero. તો R zero is equal to K Q1 Q2 upon E. Ready? તો R zero is equal to K એટલે 9 into 10 raise to 9, alpha કણ છે એટલે ચલો two E into ZE, right, છેદમાં ઈ. અહીંયા જોઈ લો, યુરેનિયમ છે 92, યુરેનિયમ માટે ઝેડ 92. ઓકે, ઈ આપ્યું છે 5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, 5 10ની 6, 1.6 10ની 6, અને અહીં ઈ કરી નાખો. ચાલો ઈ, ઓકે, એટલે આપણે ખ્યાલ આવી જશે. તો R zero is equal to 9 10ની 9 two E into ZE divide by 5 10ની 6 ઈ. ચાલો આ એક ઈ કેન્સલ કરી દઈએ. ચાલો, R zero is equal to 9 10 raise to 9 2 92 1.6 10 raise to minus 19 divide by 5 10 raise to 6. Okay, ચાલો R zero is equal to 9 into 2 into 92 1.6 divide by 5 into 10 raise to minus 16. Ready?
આનું કેલ્ક્યુલેશન તમારે કરવાનું છે, આપણી પાસે જગ્યા નથી એટલે જોઈ લો કેલ્ક્યુલેશન શું આવે છે. આનું કેલ્ક્યુલેશન વિદ્યાર્થી મિત્રો આવશે R0 is equal to 10 raise to -16. ચાલો, આ મીટરમાં છે, મીટરમાં કોઈ ઓપ્શન નથી, સેન્ટીમીટરમાં મેળવવાનો છે. 5 પોઈન્ટ લઈ લઈએ, 5.29 10ની -14 મીટર. તો R0 બરાબર 5.29 10ની -12 સેન્ટીમીટર. રેડી? તો 10ની -12 સેન્ટીમીટર છે, આના પરથી જોઈ લો. રિયલ ક્રમની કીધી છે એટલે 10ની -12 સેન્ટીમીટર ક્રમ પૂછ્યું છે એટલે ઘાતના ક્રમમાં જો. રેડી? ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ફરી પાછો હોમવર્કમાં તમારા જેવો જ ક્વેશ્ચન છે. 10 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળો આલ્ફા કણ કોપર, એના માટે ઝેડ આપ્યો છે. હેડોન અથડામણ કરે છે તો બંનેના કેન્દ્રો વચ્ચેનું લઘુત્તમ અંતર એટલે ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ. હા, એટલે R0 બરાબર K ZE into 2e divide by E. Ready? અહીંયા ઝેડ કેટલો છે? 29. ઓકે, અહીંયા 2e હો. ઈ કેટલું આપ્યું છે? 10 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે 10 ઇન્ટુ 10ની 6, 1.6 10ની -19. રેડી? ઈ તો ખબર જ છે, કે આપેલું છે 9 10ની 9. ચાલો, આ બધી કેલ્ક્યુલેશન અહીંયા મૂકશો એટલે જવાબ મળી જશે. ઓકે, હા, તમારે જાતે સોલ્વ કરવાનો છે, સૂત્ર રેડી છે તમારી પાસે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ફરી પાછો એના જેવો જ આવ્યો, સેમ it is, ન્યુક્લિયસથી લઘુત્તમ અંતર. આમાં પણ ઝેડ આપ્યો છે, બે ઝેડ આપ્યા છે, જોઈ લો. ઉર્જા આપી છે ઈ બરાબર 5.3 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે 5.3 10ની 6, 1.6 10ની -19. રેડી? બેરિલિયમ નો વિદ્યુત ભાર Q1 બરાબર આપ્યું છે ઝેડ ઈ એટલે 4E. આ બેરિલિયમ, રેડી? અને બીજો છે સોના માટે Q2 એટલે એના માટે જેડી એટલે કેટલો થશે? 79 E. Okay, ચાલો, તો તમારે મેળવવાનું છે R0 જ, બહુ સિમ્પલ છે. R0 is equal to K Z1 E into Z2 E divide by E. ચાલો, આને Z1 કહી દો અને આને Z2 કહી દો. રેડી? મૂકી દેશો, કિંમત મૂકશો આમાં એટલે જવાબ મળશે. સેમ આવા આપણે ઘણા બધા MCQ solve કર્યા. ઓકે, એટલે તમારે જાતે કરવાનો છે. ચાલો નેક્સ્ટ. ઓકે, અમુક ઉર્જા ધરાવતું આલ્ફા કણ 85 પરમાણુ ક્રમાંક ધરાવતા ન્યુક્લિયસ સાથે હેડોન સંઘાત અનુભવે છે. ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ આપ્યું છે, તો ઉર્જા ગણવાની છે, ઉલટું છે. ઝેડ આપ્યો છે 85, distance of closest approach R zero આપ્યું છે 1.85 10ની -14 મીટર. રેડી? તો ઉર્જા ગણવાની છે. ચાલો, તો ઉર્જા તો ખબર જ છે કે ZE into 2 E by R zero. Okay, ચાલો, તો ઈ બરાબર કે એટલે કેટલું? 9, 10ની 9, 2, 1.6, 10ની -19, 1.6, 10ની -19 અને Z 85 divide by R zero 1.85 10 raise to -14. આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં પૂછી છે અને આ જૂલમાં છે. તો ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવવી હોય તો 9 ગુણ્યા 2 ગુણ્યા 1.6 ગુણ્યા 85, 10ની 9 ગુણ્યા 10ની -19 ગુણ્યા 1.6 10ની -19. રેડી? છેદમાં 1.85, 10ની -14, 1.6, 10ની -19. આ આવી ગયું ઇલેક્ટ્રોન વોલ્ટમાં. તો ચાલો, આ ઉડી જશે. આનું કેલ્ક્યુલેશન કરશો તો ઈ બરાબર, એટલે આનું કેલ્ક્યુલેશન કરશો એટલે 1323 10ની 4 ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટ. ચાલો, બે પોઈન્ટ ખસેડો એટલે 13.2 10ની 6 electron volt is real equal to 13.2 million electron volt. It's okay. આનું કેલ્ક્યુલેશન કરશો એટલે આટલું આવશે. ગુણાકાર જ કરવાનો છે, જે તમને આવડે છે. 13.2 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. ઓકે, ચાલો, રેડી? તો આવા ઘણા બધા એમસીક્યુ આવી ગયા છે, હવે પ્રેક્ટિસ પડી ગઈ છે. ઓકે, ચાલો આગળ વધીએ. ફરી પાછો એના જેવો જ એવો, જો 27 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતો આલ્ફા કણ, આલ્ફા કણની ઉર્જા આપી છે 27 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, આને ટ્રાન્સફર કરી નાખજો. ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ આપ્યું છે 1.10 10ની -14 મીટર. તો પરમાણુ ક્રમાંક ઝેડ મેળવવાનો છે. સૂત્ર આનું આ જ મૂકવાનું છે કે Z E into 2 E છેદમાં આર ઝીરો. અહીંયા તમને ન્યુક્લિયસ કોનું છે એ નથી કીધું, ત્યારે ઝેડ બરાબર આપણે મેળવવાનો છે. તો હોમવર્ક તમારે એના પરથી સિલેક્ટ ક્લિયર કરવાનું છે. શું આવશે પરમાણુ ક્રમાંક ઝેડ? ચાર ઓપ્શન છે. ચાલો આગળ વધીએ. નીચેનામાંથી કયો ગ્રાફ ગાઈગર અને માર્સડનના પ્રયોગમાં નિશ્ચિત સમયગાળામાં જુદા જુદા કોણ માટે પ્રકિર્ણ પામતા આલ્ફા કણોની સંખ્યા વિરુદ્ધ પ્રકિર્ણ કોણનો છે? એક્ઝેક્ટલી ઓકે, ખ્યાલ જ છે, થિયરિકલ કન્સેપ્ટ પ્રમાણે જોઈ લો.
જેમ પ્રક્રિયન કોણ વધે છે એમ આલ્ફા કણોની સંખ્યા ઘટે. જેમ પ્રક્રિયન કોણ વધતો જશે એમ એમ પ્રક્રિયન પામતા આલ્ફા કણોની સંખ્યા ઘટતી જશે. જોઈ ગયા હતા ને આપણે કે 180 ડિગ્રીના ખૂણે પ્રક્રિયન પામતા આલ્ફા કણોની સંખ્યા 10,000માંથી એક જ કણ એવો હોય છે કે જેનું બેકવર્ડ દિશામાં પ્રક્રિયન થતું હોય છે. તો answer C is the right answer. ચાલો, ક્લિયર? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. રુથરફોર્ડના પ્રયોગમાં Z1 વિદ્યુત ભારિત અને M1 દળવાળા પ્રક્ષેપક કણ અને Z2 વિદ્યુત ભારિત, Z2 લઈ લો, આ ભૂલ છે, Z2 વિદ્યુત ભારિત અને M2 દળવાળા ટાર્ગેટ ન્યુક્લિયસ પર પડે છે, તો ટાર્ગેટ પર પહોંચવાનું અંતર R0 છે, તો પ્રક્ષેપક કણની ઉર્જા કેટલી? બહુ સિમ્પલ છે, ઉર્જા બરાબર કે Z1 E into Z2 E divide by R0. Ready? તો આના પરથી જ ખબર પડી જાય છે કે પ્રક્ષેપક કણની ઉર્જા બંનેના પરમાણુ ક્રમાંકના સમપ્રમાણમાં હોય છે. તો ક્લિયર? Z1 અને Z2 ના સમપ્રમાણમાં. તો option A is right option. ચાલો, તમારી સામે છે, જોઈ શકો છો. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. 1/2 mv square ગતિ ઉર્જા ધરાવતા આલ્ફા કણને ZE જેટલો વિદ્યુતભાર ધરાવતા ભારે ન્યુક્લિયસ તરફ ફેંકતા ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ અપ્રોચ આવી જ ગયો છે. આ પ્રશ્ન ચિહ્નની જરૂર નથી કે ઈ બરાબર K ZE into 2 E by R zero, 1/2 mv square. Clear? તો R zero is equal to K two K Z E square divide by mv square by two, two એટલું ઉપર વહી જશે એટલે એ ફોર થઈ જશે. રેડી? તો R zero proportional to 1 upon m. ચાલો, ક્લિયર? ઓકે. થોમ્સન દ્વારા પરમાણુની ત્રિજ્યાનું મૂલ્યનો અંદાજ ખાલી જગ્યાએ પરમાણુમાંથી ઉત્સર્જિત થતા વિકિરણની તરંગ લંબાઈ પર, ઇલેક્ટ્રોનની ઘટના. યસ, થોમ્સને જે પરમાણુની ત્રિજ્યા નક્કી કરી કે ઉત્સર્જિત થતા વિકિરણની તરંગ લંબાઈને આધારે એની ત્રિજ્યાનું મૂલ્ય નક્કી કર્યું 10ની -10 મીટરના ક્રમની, હે ને? ક્લિયર? ઓકે, તો answer A is the right option. Okay, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. ગાઈગર અને માર્સડને પોતાના પ્રયોગમાં ખાલી જગ્યામાંથી ઉત્સર્જિત થતા બિસ્મથ 84 214 અને કેટલી ઉર્જાવાળા? તો કે 5.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા આલ્ફા કણનું ઉત્સર્જન કરે, હે ને?
તો સાચો જવાબ આ હશે 83 84 214, 5.5 million electron volt is clear. ચાલો, ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. સોનાનો પરમાણુ આલ્ફા કણ કરતા આશરે 50 ગણો ભારે છે. કેટલા ગણો? 50 ગણો. તો option A is the right option. Theoretical question છે. આગળ વધીએ નેક્સ્ટ. રુથરફોર્ડનું પરમાણુ મોડેલ ખાલી જગ્યા સમજાવવામાં નિષ્ફળ ગયું છે. સ્થિર કક્ષાઓ અને એની સ્થિરતા. પરમાણુની સ્થિરતા સમજાવવામાં રુથરફોર્ડ નિષ્ફળ નીવડે છે, એટલે એનું મોડેલ નિષ્ફળ ગયું. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. પરમાણુનું સમગ્ર કદ તેના ન્યુક્લિયસના કદ કરતા 10ની 1 ગણું, 10 ગણું ભારે છે. 10 ગણું હોય છે. ચાલો, આ પણ એક શાબ્દિક ક્વેશ્ચન છે, નોલેજ પર આધારિત. ચાલો નેક્સ્ટ. જ્યારે કોઈ એમ દળ અને વી વેગ ધરાવતો આલ્ફા કણ ભારે પરમાણુ પર સંપાત થાય છે ત્યારે પરમાણુનો વિદ્યુત ભાર જેડી હોય તો ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ ફરી પાછું આવી ગયું છે કે R zero proportional to one upon m. Clear? આપણે જોઈ ગયા છીએ આગળ. Option A is the right option. Okay, આ સાથે આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા જોશ, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.